આજે લોકશાહીનો પર્વ છે. 7મી મેના રોજ આજના દિવસે તમામ લોકો મતદાન કરશે, ત્યારે વડોદરા લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયારે પોતાના એકલબારા ગામના પ્રાથમિક શાળામાં તેમના દ્વારા મતદાન કરવામાં આવ્યું. સાથે જ જનતા પરિવર્તનની લહેર ઈચ્છે છે, તેથી તેમના દ્વારા વિજયનો પણ વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે આ દેશ, રાષ્ટ્ર અને રાજ્ય માટે લોકશાહીનું સૌથી મોટું પર્વ કે લોકો વડે જે પોતાના નેતા ચૂંટતા હોય, આ દેશનું નેતૃત્વ જેને આપવું હોય એ લોકો આજે મતદાન કરતા હોય છે. એટલે આ લોકશાહીનું સૌથી મોટું પર્વ આજે ઉજવાઈ રહ્યું છે. ત્યારે આજે અહીંયા એકલબારા પ્રાથમિક શાળામાં મેં મતદાન કર્યું છે. સાથે જે રીતે હાલમાં તમામ લોકોને એક ખાસ ગરમીનું પણ પ્રમાણ છે, એટલે મેં ગતરોજ પણ અપીલ કરી હતી અને આજે પણ અપીલ કરું છું કે વહેલી સવારે 11 વાગ્યા પહેલાં આપ બધા જ લોકો મતદાન કરવા માટે મતદાન મથકે પહોંચશો અને લોકશાહીના સૌથી મોટા પર્વમાં આપ બધા જ લોકો જોડાઈને મતદાન કરશો. આપના એક મતની તાકાતથી આપ ગમે તેને સત્તા પર બેસાડી પણ શકો છો અને એક મતની તાકાતથી આપ ગમે તેને સત્તા પરથી ઉતારી પણ શકો છો. એવી આપની આ મતની તાકાત છે, તો મતાધિકારનો ઉપયોગ કરશો એવી મારી અપીલ છે.
આપ Vadodara થી ઉમેદવારી કરી રહ્યા છો, કેટલો વિશ્વાસ?
જેવી રીતે પાદરાની જનતાનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મળ્યો, લોકોએ હૃદયમાં સ્થાન આપ્યું, દિલમાં સ્થાન આપ્યું, તેવી જ રીતે Vadodara ના સૌ આગેવાનો, કાર્યકરો અને સૌ મિત્રોએ પણ ખૂબ પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ આપ્યા છે અને ખૂબ સારી રીતે મને સહકાર પણ આપ્યો છે અને જનતાનો પણ ખૂબ સાથ મળ્યો છે, પ્રતિસાદ મળ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં હું ફર્યો, અલગ અલગ વિધાનસભામાં હું ફર્યો, તમામ જગ્યાએથી ખૂબ સારો પ્રતિસાદ મળ્યો છે અને આ પ્રતિસાદ અને એમની જે વ્યથા અને વાત લોકોએ કરી એને જોતા ચોક્કસપણે આ વખતે Vadodara ની જનતા પરિવર્તન નિશ્ચિત પરિવર્તન તરફ આગળ વધી રહી છે અને પરિવર્તન ઝંખી રહી છે.